જય માતાજી મિત્રો, ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણી ચેનલ એમ એસ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો સૌથી પહેલાં જય માતાજી. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. તમે જોઈ શકો છો આ છે રોડ અને આ છે મિત્રો જાંપો છે, પણ અમારો નથી, અમારા કાકાનો છે. ફાઇનલી બાઇક પણ ઊભું કરી દીધું છે, તો તમે જોઈ શકો છો. અને આ મેન રોડ છે. તો પ્લીઝ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો હવે મિત્રો આપણે જઈશું ઘરે, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. દિવ્યા અને અનન્યા શું કરે છે એ જોઈશું. તો મિત્રો સામે દેખાય છે અનન્યા, તમે જોઈ શકો છો અનન્યા અને દિવ્યા બે રમે છે. અનુ શું હે? કનો હે? મારો હે. તો મિત્રો અનન્યા ફુગ્ગો લઈને આવી છે, તમે જોઈ શકો છો. ચલો આપણે જઈએ દિવ્યા પાસે. દિવ્યા શું કરે છે? શું કરો તમે?
કે ફુગ્ગા.
તો તમે જોઈ શકો છો દિવ્યા અને અનન્યા બે ફુગ્ગાથી રમે છે. હા અરે દિવ્યા, હેડો દેવ ખાવા.
કે હેલો.
ચલો ખાવા.
કે એવું તો
દેવ હેડો ખાવા આવે.
કે દેવું છું, ચલો.
દેવ તો ખાધું તો હેડો ખાવા. દેવ બેનનો ફોન આવ્યો તો બેન કે દિવ્યા આવી નહીં. તમે કહો દિવ્યા ને ઠીક નહીં એટલે હમણાં બે દાડા ઘરે રાખો. બેન કે હારું હેડો. આનો તાર ફુગ્ગો જતો રહ્યો, જા લેતા આય જલ્દી, જા લેતા આય.
એ એ હે.
મિત્રો ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ તો જમી લઈશું અને ચલો મળીએ જમીને. તો પ્લીઝ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બપોરે ઘરે આવ્યા અને જમવા બેઠા છીએ. મિત્રો જમવા તમે જોઈ શકો છો દિવ્યા અને અનુ પણ જમે છે.
મિત્રો, જમવામાં છે છાશ, સેવ ટમાટરનું શાક, રોટલી અને આમાં છે કઢી અને આમાં છે ભાત વઘારેલા દિવ્યા માટે અને અનુ માટે. મિત્રો, દિવ્યાની તબિયત થોડી ખરાબ હતી એટલે દિવ્યા માટે ભાત વઘાર્યા છે. દિવ્યા કે મારે ભાત ખાવા છે. દેવ દેવ આમ તાકજે. દેવ કે તમારે ખાવું હોય તો આવો કે અનુ કે આજે. ચલો મિત્રો, હવે જમીને મળીએ. કે દેવું હવે કે કઈ જમીન મળે કે. ચલો મિત્રો, હવે મળીએ જમીને. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દિવ્યા અને જાનકી રમે છે. દિવ્યા અને જાનકી ઘર બનાવે છે. જાનકી, એ જાનકી. તો મિત્રો, આ છે બાળપણની યાદ. દેવું કરો તમે કેવું?
મોટું મરાવે છે.
હા, મોટું કનું ઘર હે?
મોટું.
ને સામે મિત્રો, શું નામ હે આનું? પાયલ પન્નુ પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે ખેતરમાં દિવ્યા, જાનકી, અનન્યા આ બધી બચ્ચા પાર્ટી રમે છે. આપણે ત્યાં આવ્યા છીએ. તો આ છે મિત્રો આંબલી. આ છે મિત્રો આંબલી અને આ છે આંબો. અનુરી, તું શું કરે હે? રમે હે? અને આ દિવ્યા, જાનકી અને પનુ. દેવ કોનું કરે હે? હા દેવ, જાનુ. તો અત્યારે વાગી ગયા છે ત્રણ અને ચા બની ગઈ છે. તો અનુ અમાર ચા પીવા બેઠી છે.
આનું બેન દાખલ,
હવે આપણે ચા પી લીધી છે અને હવે આપણે જઈશું. ચો જઈશું અનુ?
આનું બેન દાખલ પડે
કોમ હે કે કોમ ઉપર કે
ક્યાંનું
અનુ કે તમારે ચા પીવી હોય તો હેડો.
તે કોમ ઉપર.
ચા પી. તાનું બીજો
અને પીરો હડો અને પાપડી ખોમય,
પેલી પાપડી ખવાનું.
પાપડી ખા.
નહીં નો ઠરી ગયેલો પીવો.
લો.
હમ લે પાપડી ખા લે.
તો મિત્રો, દિવ્યા રમવા ગઈ હતી અને હવે આવી છે, તો દિવ્યા માટે ફરીથી ચા મુકાય છે અને મમરા જેવું ચા અને મમરા ખાવા બેઠી છે. તમે જોઈ શકો છો, તે રમવા જઈ હતી અને ચા પતી ગયો એટલે આવી, એટલે ફરીથી ચા મુકાય છે.
ચલો મિત્રો, હવે જઈશું આપણે કામ પર. માતાજી મિત્રો, ફાઇનલી આપણે કામ પર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે મહાદેવનું મંદિર, મેં વ્લોગમાં બતાવેલું છે મિત્રો. તો આપણે અત્યારે ફાઇનલી ત્રણ વાગે કામ પર આવી ગયા છીએ અને હવે કરશું થોડું ઘણું કામ. મિત્રો, આ છે અમારું ગોડાઉન, જે મેં તમને બતાવેલું છે અને તમે જોઈ શકો છો. મારા ગોડાઉનની અંદર મિત્રો આ મંદિર આવેલું છે મહાદેવજીનું. પાછળ આ રીતનું ગ્રાઉન્ડ છે, ત્યાં સામે રોડ છે મિત્રો, તે રોડ જાય છે, ત્યાં સામે રોડ છે અને તે રોડ જાય છે રાણકી વાવ, જે તમે જોઈ શકો છો. ત્યાં ગ્રાઉન્ડમાં પણ કબૂતર ખૂબ બધા ચરે છે, જે તમે જોઈ શકો છો મિત્રો. અને આ બધી તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું કંઈક અમારું ગોડાઉન છે. અને હવે આ વ્લોગને અહીંયા સમાપ્ત કરશું. જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આ મારો વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એમ એસ વ્લોગ બાર વીસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી. ચલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં.